બહુ હાઈટમાં આવેલો છે. વાહ ભાઈ વાહ, સરસ મજાનું મંદિર છે અહીંયા. અને આ બાપુ જો અમારે હેલે આવે છે. ભગવાનની દયાથી આપણે ગાડી લઈને આવ્યા છીએ. પહેલા અમે પહેલી વાર આવ્યા ત્યારે આપણે ભાડે ઇકો કરીને આવ્યા હતા.
અરે હમ
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશું તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને સવારના વાગી ગયા છે સાત વાગી ગયા છે. તો આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ભૂલાઈ ગયું.
ત્યાં જા તમને લઈ જાવ ને અત્યારે તો.
આજે અમારે તો મેડમ અમારે ત્યાં થઈ ગયા છે મસ્ત મજાના.
જય માતાજી, કેમ છો? ક્યાં લઈ જવાના છે હું તમને પૂછું. ચાલો હવે અહીંથી ગાડી ચાલુ થાય બસ ખબર પડે મને ત્યાં.
મને તો યાદ નથી.
અમને તો ખબર ન હોય.
તો મિત્રો આજે આપણે જવાનું છે પરબની જગ્યામાં દર્શન કરવા જવાનું છે અને ત્યાંથી બીજે અલગ અલગ જગ્યાએ જવાનું છે. ને અત્યારે અમારી હારે આવે છે હું, સંતોષ, પછી મારા ભાઈનો છોકરો દિવ્યેશ અને મેડમ.
દિવસ
અમે ચાર જણા જઈએ છીએ અને આરાધના બંસીબેન ઘરે રહી છે, કારણ કે એને વહેલા જાગવું પડે ને એટલે આળસ ચડે, એટલે એ આરામ કરે છે. અને આપણે થોડીક વારમાં નીકળવાનું છે, કારણ કે મારો હાળો અને હાડુભાઈ રસ્તામાં બધે વાટે ઊભા છે. તો અમે નીકળીએ છીએ જવા માટે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો અત્યારે જો આપણે શીતળાઈ માતાજીના મંદિરે દર્શન કરવા ઊભી રાખી દીધી છે ગાડી અને મેડમને દર્શન કરે છે. જય શીતળાઈ માતા. સાતમના તમે દર્શન કરી લો. અહીંયા અમારા ગામની બાજુમાં આવેલું માતાજીનું મંદિર છે, રોડ ઉપર આવેલું છે. તો સરસ મજાના આપણને દર્શન થઈ ગયા છે અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. મિત્રો અત્યારે જો આપણે સીએનજી પુરાવા બગસરા ઊભા રહી ગયા છે. તો અત્યારે જો આપણે ગાડીમાં સીએનજી કમ્પ્લીટ ફૂલ કરાવી નાખ્યું છે અને તારો ભાઈ ની આવા કેમ છે હજી આવ્યા નહીં? હે
એ તો શું વાર લાગે ને, કિરણ ની આવ્યા બધું લેવા ગયા હોય.
અમારે હાળો ની હજી જો આવ્યા નથી, કારણ કે અમે ક્યારના એની વાટે કલાકથી બેઠા છીએ અને થોડીક વારમાં આવે છે. દસ કિલોમીટર જે અમરેલીથી નીકળ્યા એનું થયું છે, હજી ટાઈમ લાગી જાય, કારણ કે તારો ભાઈ છે ને હાવ ટાઢો છે. કે મારો હાડુભાઈ ટાઢો હોય છે?
એ તો મને શું ખબર કોણ ટાઢો હોય.
હવે એ આવે પછી ખબર પડે.
આવે પછી ખબર પડે, પૂછજો તમે કોણ ટાઢો છે.
હા તો હાલો મિત્રો, હવે જો ફોન કર્યો છે, થોડીક વારમાં આવે છે, પછી આપણે નીકળવાનું છે. તો જો અત્યારે અમારા હાડુભાઈ આવી ગયા છે અને આ અમારા હાળો આવી ગયો છે. તમે યાર કેટલું મોડું કર્યું, અમે ક્યારના વાટે હતા.
ભાવનગરથી અમરેલી પૂગે ત્યારે થાય ને આમાં હું શું કરું?
આ અમે દોઢ કલાકના વાટે હતા. આ લોકો જો હજી આવ્યા છે અને હજી બધાને નાસ્તા બાકી છે. આ જો ચાલુ કરી દીધું છે. આ હાળી ને એ તો ભાઈ કાંઈ ન ઘટે. તમને ભૂખ્યા થયા છો?
નહીં, માથું સડી ગયું મારું.
જો આ અમારે સ્વાતુડી છે. મજામાં ને રેખાબેન? નાસ્તો બાસ્તો કરવો છે?
હું કરીને નાસ્તો
તો હાલો હવે આપણે પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ. અત્યારે જો આપણે પરબ પોગી ગયા છીએ અને ગાડી પાર્કિંગ કરીને પછી અંદર જઈ દર્શન કરવા. આ લોકો બધા જો ઉતરે છે ને આમે અમારા હાડુભાઈની છે. જો તમે હાડુભાઈ જો ને ઊભો ઊભો પાર્કિંગની વ્યવસ્થા કરે છે, સાયે ગાડી મૂકવાનો છે. અને આ જો પરબ આવી ગયું છે, તો હવે આપણે જઈએ છીએ અંદર. તો મિત્રો જો અમારા હાડુભાઈ આવી ગયા એટલે આપણને આમ ઓલા હું કોરોના પલ્લા
હા, મોજે મોજ.
અને આપણે અંદર જઈને દર્શન બર્શન કરી લઈએ.
જોવો આમ, જોવો આમ.
આ જો આ કંઈક રથયાત્રા નીકળી છે સરસ મજાની. વાહ ભાઈ વાહ, પરબના પીર હો.
જય હો પરબના પીર, જય હો.
તો મિત્રો અત્યારે જો આપણે અંદર આવી ગયા છીએ અને જો આપણી ટુકડી બધી હાલી આવે છે, હાળો ને બેન ને તો બધા અંદર આવી ગયા છે.
એ મંદિર.
અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો તમને જઈને દર્શન જો અંદર મોબાઈલ લઈ જવા જતા હોય તો દર્શન કરાવીશું. તમે અમારે જો ચશ્મા બિશ્મા પહેરીને થઈ ગયા છે કમ્પ્લેટ.
તડકાના તડકાના ચશ્મા પહેરવા પડે અમારે.
અને જગ્યા બહુ મસ્ત મજાની, લોકેશન એ સારું છે. હા, અમારે બેન ને જો બધે આગળ જાય છે અને તમારે
કારા લાગે નતા લાગે.
અરે મસ્ત લાગે. તો મિત્રો અત્યારે જો આપણે મંદિર પાસે આવી ગયા છીએ, સરસ મજાનું મંદિર છે અને આ બાપુ જો અમારે હેલે આવે છે. સરસ મજાનું છે લોકેશન, એક નંબર મંદિર છે. કેમ મજા આવી ગઈ?
બહુ મજા આવી, મસ્ત મંદિર છે, જોઈને શાંતિ થઈ.
હા, તું ક્યારે આવી છે એ પેલા?
વરસ યાદ કરવા પડે, યાદ નથી, ઘણા વરસ થઈ ગયા.
ઇકો લઈને ભાડે બાંધીને આવ્યા હતા અને આ બધા ભગવાન આ ભગવાનની દયાથી આપણે ગાડી લઈને આવ્યા છીએ.
ભાડે બાંધીને આવ્યા હતા. આ મંદિર નતું ને, તળાવ હતું ને
પેલા અમે પહેલી વાર આવ્યા ત્યારે આપણે ભાડે ઇકો કરીને આવ્યા હતા, એટલા વર્ષ થઈ ગયા.
ભાડે. હમ હવે ઘણા વરસ થઈ ગયા.
અને આયા જો અમારા હાડુભાઈ ને બધે ફોટા પાડે છે. આયા લોકેશન સરસ મજાનું છે. તો હાલો હવે આપણે દર્શન કરી લઈએ ઘર અંદર જઈને. તો મિત્રો તમે દર્શન કરી લેજો સરસ મજાના. જય સંત દેવીદાસ, અમર દેવીદાસ. મસ્ત મજાનું મંદિર આવેલું છે અને અમારે મેડમ જો દર્શન કરે છે. દર્શન કરી લો. હાલો, સંત દેવીદાસ, અમર દેવીદાસ. અત્યારે જો સરસ મજાના દર્શન આપણે કરી લીધા છે સતદેવીદાસ, અમર દેવીદાસના. અને અમારે મેડમ ને અમારે રેખાબેન આવે છે. રેખાબેન મજા આવી ગઈ ને? તમે અમારી હારે આવો ને એટલે તમને મજા જ આવ્યા કરે. તો હાલો હવે આપણે પાછળના ભાગમાં જે જોવાલાયક સ્થળો છે એના બધે આપણે જઈએ. મિત્રો જો અત્યારે સરસ મજાનું મંદિરનું દ્રશ્ય આવે છે, કાંઈ ઘટે નહીં ભાઈ.
તડકો ફૂલ લાગી ગયો છે.
હે મેડમને તડકો લાગી ગયો છે.
તડકો. હાલો અમે પ્રસાદી લઈ આવે.
હાલો હવે આગળ જઈને આપણે જોઈએ. મિત્રો અત્યારે જો અમારે હાળી ને હાડુભાઈ ને અમારે વિશ્વમભાઈ આ દર્શન કરીને અમે બધે બેસી ગયા છીએ. કેમ હાડુભાઈ મજા આવી ગઈ ને?
અરે કાંઈ ઘટે નહીં ભલામણ.
સતદેવીદાસ અમર દેવીદાસ,
સત દેવીદાસ અમર દેવીદાસ, મજા જ આવે એમાં કઈ.
ભગવાનના ઓલામાં આવી એટલે મજા જ આવ્યા કરે. અને આ બાજુ અમારે સ્વાતિ છે અને અમારે હાળો જો એકલો એકલો માવા ખાય છે. એકલા એકલા માવા ખાય એટલે એ ભગવાનના ધામમાં છે ને બધાને પ્રસાદી તરીકે દેવા પડે,
હાલે.
કાગળ
એવો કાગળિયા અમારે નથી જોતા. તો મિત્રો જો આ ધર્મસ્તંભ છે, સરસ મજાની ઉપર બહુ હાઈટમાં આવેલો છે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો છે. હા, ધર્મસ્તંભ થંભ કહેવાય.
ઓલું કઈક વીસ કાઢ્યું તું કઈક ઈ ને,
હે, તને આની ઇતિહાસની શું ખબર છે કઈ? તો કે આ મિત્રોને બધાને બતાવે આનો ઇતિહાસ શું છે.
તમને ખબર છે? તમને ખબર છે ને સમુદ્રમાંથી ઓલું,
મને નથી ખબર, એટલે તો મેં જો આ સમુદ્ર એ આયા નહોતું થયું, સમુદ્ર મંથન આયા નહોતું થયું.
સમુદ્ર મંથન થયું જયારે તો આ ક્યારનું છે કઈ ખબર ન પડી.
એ આપણે અંદર જો ઓલા બાપુ છે ને એને બધું આપણે પૂછી લેવું.
હા એને પૂછી લે, તમને નથી ખબર ને?
આ મારે જાણવું
તો હાલો હવે આગળ જઈને દર્શન કરી. તો આ મંદિરની પાછળના ભાગમાં આપણે આવી ગયા છીએ. જો તો મિત્રો અત્યારે તો સરસ મજાનું આપણે ફૂલ જોઈ ગયા છીએ. અસલ આની જેવું ફૂલ છે, જો મસ્ત મજાનું ફૂલ છે અને
છે જો મધમાખી ઓલું કરે છે જો.
મધમાખી છે ને મંદિરનો લુક બાકી એક નંબર આવે છે.
હા મધમાખી તો કેવું એનું લાવે છે ઓલું શું કહેવાય એને, મધ.
હે જો તમે આ મંદિરની આગળના ભાગમાં આવેલું છે.
ફેર પડે. અમે આ માસાને
ફૂલ એટલે ફૂલ છે ભાઈ.
આ જો આટલા એવા ક્યારામાં ઓલામ કર્યું છે પાણીમાં, મસ્ત મજાનું ફૂલ છે.
મિત્રો અત્યારે જો અમારા પલ્લુભાઈ અમારે ભેગા થઈ ગયા છે. કેમ પલ્લુભાઈ મજામાં?
એકદમ હાઈ ક્લાસ.
આ અમારા ખાસ મિત્ર છે અને એ પણ અમારી જેમ વેડિયા બનાવે છે. તો તમારી ચેનલનું નામ?
પલ્લુ તારપરા.
હા, પલ્લુ તારપરામાં જઈને તમે ફોલો સબસ્ક્રાઈબ કરી દેજો.
ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ત્રણેયમાં એક જ નામ છે, પલ્લુ તારપરા.
અને હા બરાબર બરાબર, હા હા હા
અને વધારે પડતા પરબધામના, ખેતીવાડીને લગતા અને પછી ટાઈમ મળે તો મિમિક્રીના, કોમેડીના વીડિયો મૂકું છું.
હા
પર ડે બે વીડિયો મારે ચડાવવાના હોય.
બરાબર બરાબર બરાબર. તો ભાઈની અમે બાયોમાં લિંક આપી દેવું, તો તમે એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો પછી નેક્સ્ટ ટાઈમ મળી. મારે જો આ ભાઈ બધા ભૂખ્યા થઈ ગયા છે, જોવો તમે. હાટુભાઈ ભૂખ લાગી ને હવે પરસાદી પરસાદી લેવી કે તમારે?
પ્રસાદી લેવી પડે ને. પ્રસાદી તો લેવી જ પડે.
તો આ જો બધા હવે દર્શન બર્શન કરીને હાવ બધી આટો મારી લીધો છે અને બધાના મોઢા જોવો તમે, ભૂખ લાગી હોય એવા થઈ ગયા છે,
ભૂખ લાગી ની લાલ ટમેટા જેવા થઈ ગયા.
લાલ ટમેટા જેવા થઈ ગયા છે. તો હાલો હવે આપણે જઈને પ્રસાદી લઈ લઈ, કારણ કે અહીંયા આવી એટલે પ્રસાદી લઈ તો આપણા પેટમાં જાય ને તો કંઈક સારું પડે. તારે આવવાનું છે કે?
નહીં નહીં મારે એક ટાણું
તમે કયો એમ કરું.
હે સંતો તારે?
ઘરનું લાવ્યા હોય ને ઈ ખાવાનું.
મારે હવે આ બધા કે એમ કરી એકટાણું કરું એકટાણું નકર
રેખાબેન તમારે?
મારે હાથ તાણા
પ્રસાદી
હે છે સાત ટાણા?
સાત તાણા.
તારું મોઢું નથી કેતું તું સાત ટાણા રે એમ.
એ લાગે એવો.
અને આ અમારે હાળીને જો મોઢું કેવું થઈ ગયું ભૂખી રીતે, ભૂખ ભૂખી બસારી રહી જ નથી એકથી.
તડકો લાગ્યો, ભૂખ નથી લાગી. હું ભૂખી જ રહું છું વધારે.
તો હાડુભાઈ હાલો હવે જાય, હાલો હવે પ્રસાદી લઈ લઈ.
પ્રસાદી લેવા હાલો.
મિત્રો અત્યારે જો બધા અમે પ્રસાદી લેવા બેસી ગયા છીએ.
મજામાં? સત દેવીદાસ.
મોજ તો કયો. એ અમર દેવીદાસ.
હા, આવડી ગયું. તો આ પ્રસાદી છે, તમે જોઈ લો. તો હાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ. તો મિત્રો અત્યારે જો મસ્ત મજાની આપણે પ્રસાદી લઈ લીધી છે અને મેડમને એકટાણું કરવાનું બાકી છે, કારણ કે આપણે ઘરેથી લાવ્યા છીએ રાયતું ને થેપલા ને એવું બધું લાવ્યા છીએ.
અને આજે સાતમ છે ને, એટલે ટાઢું ખાવાનું હોય, એટલે ઘરેથી લાવ્યા એ પ્રસાદી લેવી પડે ને, ગરમ થોડી ખાઈ લેવાય.
તો
એટલે ઘરે આ ગાડીમાં છે બધું, એ આગળ ખાઈએ અને મજા આવી જશે.
આ તો આપ આ અને આપણે છે ને મંદિરે પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ ગાડીએ. તો જો આ બીજી વાર પાછા બેસી ગયા છે, કારણ કે આને ભૂખ જ બહુ લાગી છે. અમારે મેડમને તો જમવાનું બાકી હતું. જો અમારે આ હાથમનું બધું કરે છે.
ખીર
રાયતું કેમ સારું બન્યું ને?
ઘરે લાવ્યા હતા. હા, રાયતું સારું જ બને ને.
હવે આપણે રાતે વાત.
રાતે ખાજો, હું તમને તાજું બનાવી દઈશ.
હા હા. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને શાંતિથી બધા દર્શન થઈ ગયા છે. આ અમારે તો હાળો ને હાટુભાઈ ને બધા ઊભા રહી ગયા છે ને હવે આપણે અહીંથી સીધું જવાનું છે બીજી જગ્યાએ. પણ આપણે આજનો વીડિયો એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા.
જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.
આવજો, બાય બાય.